જય દ્વારકાધીશ. Raykaji એકવી એકતાલીસને ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે શું કંપની આજેનો સત્તરમો દિવસ છે અને અત્યારે જો હજી પણ કામ ચાલુ જ છે આજે. પણ આજે એક કે પણ હેડરો છે નહીં, કેમ કે હેડરોનું કામ પતી ગયું. તો હવે આ બાજુથી છેઠ ખૂણેથી કરીને આમ લાસ્ટ સુધી જે ઉપર ચડાવવાનું તો એ ચડી ગયું, ઇંગલું ચડી ગઈ, બધે હવે તો પતી જ ગયું છે. અને બીજી આ નીચે પડી છે, એ તો બધી એની રીતે ને રીતે ચડાવી નાખશે. જો ઉપર ચાર ચાર બધા કામ કરે રહ્યા. એક અહીં બે, એક આ જો આ ઉ બાજુથી ઉ બાજુ જશે. જોજો કેવા ગાય ગાય છે, પોગી ગયો એટલી ભાઈ. આ તો હાલતા રહેશે, પણ આપણો વ્લોગ પણ આગળ વધારતા રહીએ. તો એક આ બાજુ બેઠો, એક અહીંયા બેઠો ઉપર, એક અહીં, એક ઉ બાજુ. અત્યારે ઉપર ચાર બેઠા હતા, એક આ કાકા ઉતરે જ અત્યારે, એનું કામ પતી ગયું એટલે ઉતરે. આમ પ્લાસ્ટરની તો બધું થઈ ગયું. હવે જો ખાલી થોડીક એવું પટ્ટીયું રહી છે જે આ બાજુ લાગશે, અહીં બાકી છે થોડીક, બીજી અલગ અલગ જગ્યાએ બાકી છે, એવું ઘણી આ બધી પટ્ટીયું લાગશે. અને તમને કીધું હતું પ્લાસ્ટરનું કામ, તેમાં અડધું પ્લાસ્ટરનું કામ થયું છે. જો અડધું એવું થયું, આ બાજુનું બધું બાકી છે. જો આ બે અને ચાર, ચાર ગાલામાં બાકી. અહીંયા કણે થયું છે, અહીં થયું ને એની પાછળ પણ થઈ ગયું છે. અને આ બે, આ બેની પાછળ થયું. એ બાજુ જઈએ પાછળ, જો આ પાછળની બાજુનો ભાગ ગાય, જો પાછળ કેવો આમ હાવ ચોખ્ખું કરી નાખ્યું. હા, હમણાં જ કર્યું લાગે અને આ સવારના કરેલ લાગે. જો જો આ અત્યારે જ કરેલ છે, ઉખાડતું નથી એટલે એ તો વહેલું કરેલ છે. આ તો સવારનું જ કરેલ લાગે. જો કેમ કે જો હુકાવ આવી ગયું, જે લીલું લીલું હોય ને એ આના જેવું લાગે, આના જેવું લાગે, પણ એવું છે નહીં, હું પણ તાજું કરેલ લાગે. આનું ઓનું પાછળનું તમને દેખાડું, જોજો જઈએ એ બાજુ. હા, આપણો ભાઈબંધ જો એ રે હા થીલા દો, सारा काम हो गया आपका तो हो गया।
हो गया काम सारा? हो गया। अब कल को फिर कटिंग मारने की दिक्कत।
तो बात है, आपका कितने दिन का रहा?
अभी पंद्रह बीस दिन का हो।
पंद्रह बीस दिन। ગાઈસ પંદર થી વીસ દિવસનું હજી એનું કામ બાકી છે. અને ઉપર ये पतरे लगाने कौन आएगा?
हैं?
पतरे आप लगाओगे? आप वो भी आप, वो तो भैया बोल रहे थे तुम्हारा भाई है ना, हाँ उसके ऊपर लगाएंगे ना।
क्या क्या मतलब सीट? वो वो नहीं लगा ये वाली
हाँ तो इस, हाँ वो ऊपर वाली तो ये इधर से आएगी ना, वो आप लगाओगे, माल वाड़ा आएगा ना,
ना, ये नहीं। हाँ, हम सिर्फ बना कर दे रहे हैं।
इतना ही।
આ વાત ગાઈસ, આ એનું ખાલી આટલું જ કામ હતું બનાવવાનું, બીજું આ એનું કાંઈ હતું નહીં. અને એનું પંદર વીસ દિવસનું કામ છે, એનું પછી પતી જશે. અને હજી આમાં કડિયાનું બધું કામ બાકી છે, જો એ બધું હજી કરવાનું બાકી છે. એ બાજુ અમારા ઘરનો પણ નકશો બનાવેલ છે, એનું પણ હજી કરવાનું બાકી છે. અને ટાંકાનું તમને કાલ કીધું હતું કે આમાં ભરશે સિમેન્ટ, જો ભરાઈ ગયો. આજ આખી રાત સુકાઈ જશે અને કાલ ઉખડી નાખશે આને. જો બધા નાખી દીધી અત્યારે સિમેન્ટ. આમાં લગભગ કાલે નાખશે, આમાં કાલ નાખશે સિમેન્ટ. એટલે આ તો થઈ જશે ટાંકોની, કાલ સુધી ટાંકો બધું બની જશે. પછી એનું બે ત્રણ દીમાં ઉપરનું સતર લાગી જશે એનું ટાંકડું. જો લાગે ને હવે પહેલો જ વ્લોગ મેં નાખેલ હતો જે આજ કંપનીનો હતો એ જુઓ, અને અત્યારે જો કેટલો ફરક છે. પણ હજી આમો નામો બનવાનો છે, એટલે જોજો જ્યારે બની જાય એ જોજો, અને એનો લાસ્ટ જે સૌથી પહેલે બ્લોગ નાખેલ હતો એ જોજો કેટલો ફરક લાગે. જો થઈ ગયું ને. બાકી આમ આ એનું કામકાજ ફટાફટ પતાવતા આયા. એ આ ઉતરે રહ્યો, એક કાકા ઉતરી ગયા, બીજા આ ઉતરે રહ્યા. જો ઉતરે રહી આ કાકા ઉતરે રહ્યા, જોયા એ તો ઉતરી જશે. જે સામે જ કંપની દેખાઈ રહી ને આપણે સામે જૂની કંપની છે સાબુ શેમ્પુ ને એની દવા ઇન્ડિયા, અને એવા ને એવી કંપની અહીંયા કણે આ મોટી બને હતી. બે બે ચાલુ રહેવાની, બે બે ઓમાંય રાખશે કામ ચાલુ ને આમાંય કામ ચાલુ રાખશે. આ નવી બનાવે એટલે આમાં લગભગ ચાર માળ આવશે, લગભગ એવી ગણતરી છે ચાર માળની. કેમ કે જો એક માળ અહીંયાથી ચાલુ થશે, જે ઉપર દેખાણું તમને ઓમાં કારણે એક માળ આવશે. એ ગણો ને તો ત્રણ માળ આવે, પણ આમાં લગભગ ચાર માળ નાખશે એવું લાગે, ચાર માળ નાખે એવું લાગે છે આમાં. રસા જો ખાલી એને કેટલા બધા રસા જો, દુનિયાભરના રસા ને. આ નટબોલ છે, આ નટબોલ બધા એનું કામ ચાલુ ને ચાલુ રહેવાનું છે. આ ચપડા આ બધા આડા લાગતા જો, આજે ઉપર પતરા લગાવે ને અરે ઉપર લગાવે એમાં નાખ્યા પતરા. મળીશું ફરીથી નવા વ્લોગમાં, અને આની દરરોજ અપડેટ આવતી રહેશે, એટલા માટે જોવાનું ભૂલતા નહીં. મળીશું ફરીથી, ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.